ચોટીલાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વિશ્વ વિખ્યાત તરણેતર મેળાના અનુસંધાને બેઠક યોજાઈ. વિશ્વ વિખ્યાત તરણેતર મેળાના અનુસંધાને બેઠક યોજાઈ, જ્યાં તરણેતર મુકામે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. ત્યારે આગામી 6 સપ્ટેમ્બરથી 9 સપ્ટેમ્બર સુધી મેળાનું તંત્ર દ્વારા આયોજન, જ્યાં મેળામાં સંપૂર્ણપણે એસઓપીનું ફરજિયાત પાલન કરવામાં આવશે. ત્યારે મેળામાં આકર્ષિત છત્રી તેમજ રાસડા સહિતના કાર્યક્રમોનું આયોજન થશે, જ્યાં બેઠકમાં વિવિધ અધિકારીઓ પણ હાજર રહ્યા. તો મહત્વપૂર્ણ સમાચાર સુરેન્દ્રનગરના ચોટીલાથી સામે આવી રહ્યા છે કે જ્યાં તરણેતર મેળો એ સમગ્ર ગુજરાતની સંસ્કૃતિને પ્રદર્શિત કરતો મેળો છે અને જે તમામ ગુજરાતવાસીઓ સાથે ભારતમાંથી પણ કેટલાક લોકો આ મેળામાં આવતા હોય છે. ત્યારે ગુજરાતનું એક અનોખું આકર્ષણ એવો તરણેતરનો મેળો કે જ્યાં વિશ્વ વિખ્યાત છે આ મેળો. ત્યારે વિશ્વ વિખ્યાત તરણેતર મેળાના અનુસંધાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં તરણેતર મુકામે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. ત્યારે આગામી 6 સપ્ટેમ્બરથી 9 સપ્ટેમ્બર સુધી મેળાનું તંત્ર દ્વારા આયોજન, જ્યાં મેળામાં સંપૂર્ણપણે એસઓપીનું ફરજિયાત પાલન કરવામાં આવશે. ત્યારે મેળામાં આકર્ષિત છત્રી અને રાસડા સહિતના કાર્યક્રમો હશે, જ્યાં બેઠકમાં વિવિધ અધિકારીઓ પણ હાજર રહ્યા.
તરણેતર મુકામે મહાદેવના મંદિર ખાતે ગ્રામ પંચાયતના સ્થળ ઉપર કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, એસપી શ્રી, મારા ધારાસભ્ય શામજીભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ, ગ્રામ પંચાયતના સરપંચ અને તમામ આગેવાનો અને ગ્રામજનો, આ વિસ્તારના લગભગ ગામના મુખ્ય મુખ્ય આગેવાનોની સાથે મિટિંગ મળી અને તરણેતરનો મેળો રાબેતા મુજબ આ એક સૌરાષ્ટ્રના ભાતીગળ મેળો છે, આ મેળાને આપણે યોજવો જોઈએ એવો સર્વાનુમતે નિર્ણય થયો અને આગામી પાંચમના દિવસે આ મેળો યોજાય એવું સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો. અને જે તે વખતે ગ્રામ પંચાયતને ડર હતો, પણ ત્યારે પરિસ્થિતિ એ હતી કે વરસાદ સતત વરસી રહ્યો હતો. ગ્રામ પંચાયતના એને પણ હોય કે કદાચ વરસાદ વધારે થાય તો આ મેળો ન યોજવો, પણ અત્યારે એવું કોઈ વાતાવરણ નથી, સંજોગો નથી, એવી કોઈ આગાહી પણ નથી. ત્યારે સાતમ આઠમના લગભગ મેળાઓ બંધ રહ્યા હોય વરસાદના કારણે તમામ લોકોની ઈચ્છા એવી છે કે આ મેળો તરણેતરનો આપણે યોજીએ. ત્યારે આજે તરણેતર મુકામે મહાદેવના મંદિર ખાતે ગ્રામ પંચાયતના સ્થળ ઉપર કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, એસપી શ્રી.